નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજે આપણે જઈ રહ્યા છીએ કોટનના પાકની અંદર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો કોટનનો પાક છે અને એ પણ કયા ગામનો છે અને કયા જિલ્લામાંથી છે, તો ચાલો મળાવું એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
ભરતભાઈ ધરમસિંહભાઈ સોનગરા, ગામ હડિયાણા, જિલ્લો જામનગર, તાલુકો જોડિયા.
બરાબર. ભરતભાઈ, આ કપાસ તમારો રહ્યો ને બહુ સુંદર મજાનો, એટલી બધી ગ્રીનરી, અરે વાહ ભાઈ વાહ. ભરતભાઈ, આ વર્ષે કપા બહુ સરસ મજાનો બન્યો છે, તો આ કપાસ સારો બનવાનો શ્રેય કેને જાય છે? શું એવું તમે વાપરેલું છે કે આ કપાસ આટલો બધો સારો થવાનું કારણ શું?
અમે મલ્ટીપ્લાય ખાતર વાપરેલું છે.
હા,
આ પ્લોટ કપાસને સાઠ દિવસ આસપાસ થયું છે.
અચ્છા, સાઠ દિવસનો છે એમ ને?
હા,
રાઈટ. અને આની અંદર મલ્ટીપ્લાય તમે આપતા હતા જ્યારે વાવેતર કર્યું ત્યારે કેટલું આપેલું હે?
હા, આપ્યું. હા, વીઘે કિલો.
એક વીઘે એક કિલો એક વખત આપેલું હે.
હા હા, સ્પ્રે એકવાર કરેલો.
અને સ્પ્રે? જો આ હતા ભરતભાઈ, હરિયાણા ગામના વતની છે અને પોતે ઓર્ગેનિક ખેતી તરફ વળવાનો એક એને આશ્રય લીધો છે અને એ પણ મલ્ટીપ્લાય ટેકનિક સાથે. તો ચાલો મળાવું એના સાથી મિત્ર એવા બીજા મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
મનીષભાઈ મારું નામ છે ને આ મલ્ટીપ્લાય ખાતર અમે ઓણથીને જ ઉપયોગ કર્યો છે કપાસમાં પણ ફૂટ, ગ્રીનરી, ફૂટ એવી છે, બાર બાર પંદર પંદર ફૂટું છે, ગ્રીન એવી છે, રોગ ઓછો આવે છે.
હા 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 હા, શું શું હે બતાવો જોઈએ મનીષભાઈ. હા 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 હા,
બીજા નંબર ચાપવા અને છોડ તંદુરસ્ત રહે છે. બીજી દવા અને ખાતર કરતાં આમાં ડબલ અમને ફાયદો દેખાય છે અને સસ્તું છે અને સારું છે પ્રોડક્ટ.
સરસ સરસ. તો બધા ખેડૂતને આ યુઝ કરવું જોઈએ.
આ ખેડૂતો આ જો આની તરફ વળે તો રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઓછો કરે તો હરવે હરવે આ પ્રોડક્ટ વાપરે તો અમુકનો ફાયદો થાય એવું છે. પાછું બીજે વર્ષે આમાં કામ દે ખાતર.
હા, રાઈટ. જો આ મનીષભાઈ એક શોર્ટમાં એટલી જબરજસ્ત માહિતી આપી કે દરેક ખેડૂત જો ઓર્ગેનિક તરફ વળે ધીરે ધીરે તો વધારે સારું. અને પોતે ભરતભાઈ અને મનીષભાઈ આજે આ શુભ શરૂઆત કરી દીધી છે, તો એમના સાથી મિત્ર પણ સાથે છે. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર. શું નામ છે તમારું?
જયંતિભાઈ કાનાણી.
અચ્છા જયંતિભાઈ, આજે આ પ્લોટની જે આપણે મુલાકાત કરી, શું લાગે, લાજવાબ છે ને?
લાજવાબ.
જો આ પ્રેરણતા છે હરિયાણા ગામના, હરિયાણા ગામના છો ને?
હા, હરિયાણા.
જો આ બધાય મનીષભાઈ અને ભરતભાઈ સાથે મળી અને એક નિર્ણય લીધો કે અમારા ગામને અમે ધીરે ધીરે ઓર્ગેનિક તરફ લઈ જશું, કેમિકલથી ધીરે ધીરે નાબૂદ થશું. એક સમયમાં એવો આવશે કે આપણે મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરી ખૂબ ઉત્પાદન લેશું, બરોબર ને? એવું લાગે છે ને તમને? જો
લાગે સો
હા, સો ટકા.
આવડા હાઠ આ સાઠ દિવસના છોડની અંદર જો આટલી ડાળીઓ, આટલી મજબૂતાઈ, જયંતિભાઈ બીજા છોડે બતાવો, એવું જરૂરી નથી
ટકા.
આ રહ્યા બધા ઈ જ છે, આ રહ્યા બધા એવા જ છે.
કોઈને એમ ન થાય. હા બતાવો, બતાવો, નીચેથી બતાવો મને, એટલે બીજા કોઈને એમ ન થાય કે આ એક જ છોડની વાત છે, સમજી ગયા?
જોવો ને, બધાયમાં એટલી જ ફૂટ છે, જોઈ લ્યો. ના ના, બધાયમાં એટલી જ ફૂટ છે,
સરસ સરસ. એની ગ્રીનરી, ફૂટ બતાવો હજી આગળ તમ તાર બતાવો, આખે આખો કપાસ બતાવો એટલે ખ્યાલ આવે.
કોઈ પણ ગ્રીનરી.
વાહ વાહ, જાડાઈ કેટલી છે નીચે થળિયેથી?
જોઈ લ્યો. આ જોઈ લ્યો, આ હજી છપ્પન સત્તાવન દિવસનો થયો, જોઈ લ્યો.
ઓહો હા, ખાલી સત્તાવન દિવસનો.
હા
અચ્છા અચ્છા. અને પત્તાની સાઈઝ ઉપરની ટોચની બતાવો અમને જયંતિભાઈ. અમે જે જે ગામ જોઈને પત્તું કેવડા હે?
હા, આ ટોચની જોવો ને, આ માટલી થાય.
હા, ઉપરની. હા, રાઈટ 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 છે ને. બાકી તો શું લાગે, બધા ખેડૂતને આ તરફ વળવું જોઈએ?
ના, વપરાય વપરાય વપરાય, સો ટકા વપરાય.
સો ટકા વપરાય આ મલ્ટીપ્લાય.
સરસ સરસ. મનીષભાઈ, જયંતિભાઈ અને ભરતભાઈ, ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો. હું હંમેશા હર હંમેશને માટે તમારી સાથે છું. ખેતીની અંદર ખૂબ આગળ વધો એવી આશા સાથે Krishna business development branch officer તરીકે અરવિંદ પટેલના જય હિન્દ, જય ભારત.